શ્રી રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યાથી પૂજિત દિવ્ય અક્ષત કળશ યાત્રાનું સુખપર ખાતે ભવ્ય સ્વાગત.
હું અલ્પા વર્ષાણી, આ ગામની નાગરિક છું, મદનપુર ગ્રામની. અહીંથી સ્ટાર્ટિંગ કરી ધનાણી મહાદેવથી રથયાત્રાની સ્ટાર્ટિંગ કરેલી છે. ત્યાંથી સૌ સાથે મળી, સાથે સમયાઓ લઈ ગામના લોકો, અને ત્યાંથી અમે ગુંદેશ્વર મહાદેવ ગયા. ગુંદેશ્વર મહાદેવે આરતી કરી, સૌ સાથે મળી પાછા નરનાર નગર આવ્યા. નરનાર નગર ત્યાં આરતી કરી, ભગવાનના દર્શન કરી, પછી જૂનાવાસ મંદિરે આવ્યા. જૂનાવાસ મંદિરે દર્શન કરી, આરતી કરી, સૌ સાથે મળી પાછા નવાવાસની અંદર મદનપુરમાં સાથે જોડાયા છીએ અને ત્યાંથી અયોધ્યાથી અક્ષત કળશ યાત્રા લઈ આવ્યા છે. તેનું અક્ષ અમે ગાડીની અંદર બેસાડીને કળશને સાથે લાવ્યો છે અને છોકરાઓ અલગ અલગ વેશ ધારણ કર્યા છે. કોઈક રામ બની છે, લક્ષ્મણ બની છે, સીતા બની છે તથા અમારો જૂનો પહેરવેશ સાડલા, બાળ છોકરીઓ સાડલા પહેરીને દાંડિયામાં પણ જોડાયું છે. અને આપણી જૂની આપણી ગુજરાતી પ્રવૃત્તિ મીન્સ કે દાંડિયા રાસ એટલે કે ચણિયાચોળી પહેરીને પણ છોકરી જોડાયું છે અને તમામ જેન્ટ્સ પણ આપણા પહેરવેશ પહેરીને દાંડિયા રાસમાં જોડાયા છે. અને ગામના સૌ જનોને કહેવામાં આવ્યું હતું કે બને ત્યાં સુધી સૌએ કેસરી સાડી પહેરીને જવું, કેમ કે આપણા રામ ભગવાનનો મુખ્ય કલર કેસરી છે, એટલે સૌ કેસરી કલરમાં જોડાયા છે. આ ગામને બહુ જ આનંદ છે કે 500 વર્ષ પછી આપણા ભવ્ય મંદિરનું આયોજન કરવામાં આવ્યું. મોદી અને યોગીને ખૂબ ખૂબ આભાર કે આપણું રામ મંદિર જેનો આપણે વિજય પ્રાપ્ત કરાવ્યો. ઈચ્છા છે કે આગળ મોદી હજુ પણ આપણું અટકેલા કામ છે એ બધા પૂરા કરે. જય શ્રી રામ.
મારું નામ મેપાણી પૂનમબેન લખમણ છે. હું મદનપુરના સરપંચ છું. અત્યારે અમે રામ ભગવાનના ઉત્સવનો વરઘોડો કાઢ્યો છે, એટલે કે અમે બધા કળશ યાત્રા કાઢી છે ને અત્યારે અમે લગભગ સુધી અમારા સમય કાઢ્યા છે. એટલે બધા બધા બહુ બધાને ઉત્સાહ છે. રામ ભગવાનનું મંદિર બન્યું, 500 વર્ષ પછી મંદિર બન્યું એટલે બધાને બહુ ઉત્સાહ છે. અત્યારે આમાં બહેનો લગભગ સુધી 700થી 800 સમય કાઢ્યા છે ને અહીંયાથી અમે નીકળ્યા છે ધનાણી મહાદેવેથી નીકળીને અમે પેલા નનારા નગર મંદિરમાં ગયા.
ગુંદેશ્વર મહાદેવ
ત્યાં મંદિરમાં દર્શન કરીને પાછા અમે સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા, હનુમાનજીના મંદિરે દર્શન કર્યા. અત્યારે મદનપુર ગામમાં દર્શન માટે આવ્યા છે અને આખા ગામમાં અમે આંટો મારીએ છીએ. ગામના લગભગ સુધી તમામ તમામ માણસો બધા જોડાયા છે. બહુ ઉત્સાહ છે રામ ભગવાનનો. કારણ 500 વર્ષ પછી રામ ભગવાનનું મંદિર બન્યું એટલે બહુ ઉત્સાહ છે બધા માણસોને. નહીં તો અમારા લગભગ સુધી દસેક હજારની વસ્તીઓ જોડાયા છીએ. છોકરીઓ ઘણા ઘણા બધા નાના છોકરાઓ રામ બન્યા છે, સીતા બન્યા છે, લક્ષ્મણ બન્યા છે, હનુમાનજી બન્યા છે. બહુ ઉત્સાહ છે બધાને. બધા એક કલરની કેસરી સાડીમાં બધા ડ્રેસ પહેરીને બધા જોડાયા છે.
હું રવજી ખેતાણી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કચ્છ વિભાગ કાર્યવાહની જવાબદારી છે. આગામી પોષ સુદ બારસ 22મી જાન્યુઆરી ભગવાન રામના ધામની અંદર છપૈયા મધ્યે ભગવાન રામના મંદિરની અંદર ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એ થવા જઈ રહી છે. આ નિમિત્તે ભગવાન રામના ધામની અંદર ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સાથે આખા દેશભરની અંદર વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી દરેક હિન્દુ ઘર સુધી અયોધ્યાથી પૂજિત અક્ષત આવ્યા છે અને ભગવાન રામના ધામનું ચિત્ર અને ભગવાન રામનું ચિત્ર દરેક હિન્દુ ઘર સુધી પહોંચાડવાની એક યોજના વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં સમગ્ર સમસ્ત હિન્દુ સમાજ એક આ અભિયાનના સ્વરૂપમાં આ અભિયાન ચાલવાનું છે. એ નિમિત્તે અત્યારે ગામે ગામ દરેક મહોલ્લાની અંદર પૂજિત અક્ષતનો જે કળશ આવ્યો છે એ કળશનું પૂજન, એ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન આજે સુખપર મધ્યે એ યોજિત થયેલું છે. સુખપરની અંદર લગભગ તમામ હિન્દુ સમાજની દરેક જ્ઞાતિઓ જોડાઈને લગભગ 15,000 જેટલી મોટી જનસંખ્યાની અંદર આ કળશ યાત્રાની અંદર જોડાયા હતા. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે, એક મર્યાદાની અંદર રહીને આ કળશ યાત્રા સુખપરના દરેક મહોલ્લાની અંદર ભ્રમણ કર્યું. સુખપરની અંદર જેટલા પણ મંદિરો છે દરેક મંદિરોની અંદર જઈને આ કળશનું પૂજન કરવામાં આવ્યું. પૂજારીઓ દ્વારા પણ આ કળશનું પૂજન થયું. હિન્દુ સમાજની દરેક જ્ઞાતિ એ કોઈ પણ પ્રકારના ઊંચ નીચના ભેદભાવ રાખ્યા વગર સમસ્ત હિન્દુ સમાજ આની અંદર ખૂબ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યો. એ બદલ હિન્દુ સમાજનો પણ હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એનો પણ આભાર વ્યક્ત કરું છું. આગામી 22મી તારીખે સવારે 10 વાગ્યાથી લઈ અને 1 વાગ્યા સુધી અયોધ્યાની અંદર ભગવાન રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે એનું જીવંત પ્રસારણ એ થવાનું છે. દરેક ગામો ગામ એ જીવંત પ્રસારણ જોવાનો પણ કાર્યક્રમ એ પણ રહેવાનો છે. એની સાથે સાથે 22મી તારીખે સંધ્યાકાળે જેમ દિવાળીના અંદર એક દીપોત્સવનો માહોલ હોય છે એવા જ પ્રકારે સંધ્યાકાળે 22મી તારીખે દરેક હિન્દુ ઘરે દરેક હિન્દુ વ્યક્તિ દીપોત્સવ કરે, દીપોત્સવ ઉજવે. એની સાથે સાથે પૂજિત અક્ષતની જે પોટલી છે અને ભગવાન રામના ધામનું ચિત્ર જે છે એને ત્યાં પરિવાર સાથે બેસી અને એમનું પણ રામધૂન કરી અને એમનું પણ પૂજન દરેક પરિવાર પોતાના ઘરની અંદર રાત્રે આ અભિયાન પણ કરવાનું છે. તો હિન્દુ સમાજના દરેક વ્યક્તિને પણ આહવાન કરું છું, વિનંતી કરું છું અને પ્રાર્થના પણ કરું છું કે 22મી તારીખે દરેક હિન્દુ પરિવાર સંધ્યાકાળે દીપોત્સવ કરે અને રાત્રિના સમયે આખો પરિવાર સાથે બેસીને રામધૂન કરે અને અક્ષતની પોટલીનું પૂજન કરે એવી એક અપીલ વિશ્વ હિન્દુ પરિષદ વતીથી સમસ્ત હિન્દુ સમાજના દરેક જ્ઞાતિના બંધુઓને આહવાન કરું છું, વિનંતી કરું છું.